નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને એમબીબીએસ અથવા તો બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમસીસી દ્વારા છે એનું શેડ્યુલ એક્સટેન્ડ કરવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોનું સ્ટેટનો અને એમસીસીનો પ્રથમ રાઉન્ડ ક્યારે આવશે અને એની વચ્ચે વચ્ચે કઈ કઈ પ્રક્રિયા થશે એની સંપૂર્ણ માહિતી છે આપી દેવામાં આવી છે. હવે તમે લોકો જોઈ શકો છો એમસીસી માટેનું આખી આખી આ પીડીએફ છે. તો એમાં તમે જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન અને પેમેન્ટ ફોર રાઉન્ડ 1, કે રાઉન્ડ 1 માટે રજિસ્ટ્રેશન અને પેમેન્ટ છે એ ક્યારે કરવામાં આવશે? તો કે ભાઈ 31 તારીખ છે, અપ ટુ 12, તમે બપોરના 12 વાગ્યા સુધી તમે રજિસ્ટ્રેશન કરી શકશો. એના પછી પેમેન્ટ ફેસિલિટી, એટલે કે તમે જેવું રજિસ્ટ્રેશન કરશો એના પછી તમારે પેમેન્ટ કરવાનું થશે. તો પેમેન્ટ છે એ તમે ક્યારે કરી શકશો? તો કે ભાઈ 31 જુલાઈ છે એ 3 વાગ્યા સુધી તમે પેમેન્ટ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો જોઈ શકો છો choice filling for round 1. તો રાઉન્ડ 1 માટેની ચોઇસ ફિલિંગ છે એ પણ તમે ક્યાં સુધી કરી શકશો? 31 તારીખ છે એમાં 11:55 PM, એટલે કે રાતના તમે 11:55 સુધી છે એ તમે તમારી કોલેજ પસંદગી છે એ તમે કરી શકો છો. એના પછી choice locking for round 1, તો રાઉન્ડ 1 માટેની ચોઇસ લોકિંગ ક્યારથી શરૂ થશે? 31 તારીખ છે તો ત્યારથી 4 વાગ્યાથી શરૂ થશે. ક્લિયર થઈ ગયું? 4થી લઈને 12 વાગ્યા સુધી તમે છે રાતના કરી શકશો. હવે માની લો કે તમારે કોલેજ પસંદગીમાં ને કોઈ ભૂલ થઈ ગઈ છે તો તમે લોકો તમારા જે નીટનો રોલ નંબર છે અને પાસવર્ડ નાખીને પણ તમે લોકો છે ચેન્જીસ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? પછી આપણે સીટ પ્રોસેસિંગ ફોર રાઉન્ડ 1, તો 1 અને 2 ઓગસ્ટ છે એ તમે સીટ પ્રોસેસિંગ થશે અને તમારું રિઝલ્ટ ક્યારે આવી જશે? 3 અને 4 તારીખ વચ્ચે આવી જશે અને તમારે 4થી લઈને 8 તારીખ વચ્ચે છે એ તમારે લોકોએ રિપોર્ટિંગ કરવાનું છે અને બધી પ્રક્રિયા કરવાની છે. હવે જનરલી આપણે શેડ્યુલ જોઈએ છીએ. હવે એમસીસી દ્વારા છે આ શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું હતું સ્ટેટ માટે. તો તમે લોકો જોઈ શકો છો કે ઓલ ઇન્ડિયા કોટામાં લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ હતી? 6 ઓગસ્ટ 2025 હતી, જે તમારે સુધરીને 8 તારીખ કરવામાં આવી છે. એટલે 8 તારીખ છે એ તમારે લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ રહેશે એમસીસી માટે. હવે સ્ટેટનો પહેલા રાઉન્ડની તમારે તારીખ લખી છે 30 જુલાઈથી 6 ઓગસ્ટ 2025, એટલે એનો મતલબ એમ થાય. હવે જુઓ, તમને ખબર છે કે ભાઈ ધોરણ 12માં પૂરક પરીક્ષા પાસ થઈ ગયા હોય એમના માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પણ શરૂ છે. એટલે તમારો આમાં થોડો ઘણો ચેન્જીસ થઈ શકે છે. એટલે તમારો જે આ રાઉન્ડ છે એ ક્યારે આવી જશે? તો કે ભાઈ 6 તારીખ સુધીમાં છે એ તમારા લોકોનો રાઉન્ડ આવી જશે. લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ એટલે કે 12 ઓગસ્ટ 2025 છે એ તમારા જોઈનિંગ માટેની છેલ્લી તારીખ રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે તમે એમ સમજીને ચાલો કે તમારો પહેલો રાઉન્ડ છે એમાં ચોઇસ ફિલિંગને બધું છે એ 3થી લઈને 4 તારીખ વચ્ચે ઇન કેસ આવી શકે છે, કેમ કે આમાં તમારું શેડ્યુલ આખું ચેન્જ થઈ ગયું છે એ પણ તમને ખબર છે. અને વેરિફિકેશન એટલે 13 અને 14 તારીખે વેરિફિકેશન થશે. પછી તમને ખબર છે કે ભાઈ 3થી 4 દિવસની છે એ રજા આવવાની છે. હવે જુઓ તમને કઈ કઈ પ્રક્રિયા આવશે એ હું તમને સમજાવી દઉં.
હવે આગળની માહિતી આપતા પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો હવે તમારા લોકોનું પરિણામ આવી ગયું છે, તમે લોકોએ ગુજરાતમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે, હેલ્પ સેન્ટર ખાતે અપોઇન્ટમેન્ટ લીધી હતી અને સંપૂર્ણ પ્રક્રિયા પૂરી કરી દીધી છે. હવે પછી તમારા રાઉન્ડ પડવાના ચાલુ થશે. એમાં પહેલો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ છે, ત્રીજો રાઉન્ડ છે, ચોથો રાઉન્ડ છે. હવે જો તમે નીટની પરીક્ષા આપી દીધી એટલે એનો મતલબ એવો નથી કે બધી પ્રક્રિયા પૂરી થઈ ગઈ. હવે જ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જો તમે સહેજ એવી પણ કોલેજ પસંદગીમાં ભૂલ કરશો તો કાં તો તમારે વધુ ફીવાળી કોલેજમાં એડમિશન લેવું પડશે, કાં તો તમારી ડિપોઝિટ જપ્ત થશે, અથવા તો તમને જે કોલેજમાં મળતું હશે તો પણ એડમિશન નહીં મળે. તો એના માટે કોલેજ પસંદગી પણ ખૂબ જરૂરી છે. તો એના માટે અમારું જે પેઇડ કાઉન્સેલિંગ છે એમાં તમે અમારી સાથે જોડાઈ શકો છો. હવે તમારે અમારી સાથે જોડાવવું છે તો શું કરવાનું? તો કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે અને સંપૂર્ણ માહિતી સાથે જો અમારી સાથે જોડાવવું હોય તો તમે લોકો જોડાઈ શકો છો. હવે તમને ખબર છે કે ભાઈ અત્યારે તમારા લોકોના જે ધોરણ 12 સપ્લિમેન્ટરી એક્ઝામ પાસ થઈ ગયા હતા તો એ વ્યક્તિઓના રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ છે. હવે પછી તમારા લોકોનો શું આવશે? ગુજરાતની અંદર તમારું એક આખું મેરિટ લિસ્ટ આવશે. તો મેરિટ લિસ્ટ કેવું રહેશે? પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ. એટલે એનો મતલબ એમ કે પ્રોવિઝનલ એટલે આ મેરિટ લિસ્ટની અંદર જેટલા વ્યક્તિઓએ ફોર્મ ભર્યા છે તો એ બધા લોકોના નામ હશે. હવે એમાં જુઓ તમારે તેમાં તમારી એની અંદર શું હશે? એક તો તમારો ગુજરાત રેન્ક હશે અને કેટેગરી રેન્ક હશે, એ રેન્ક પર તમારો અવેલેબલ થશે. એટલે તમારે એવી ગણતરી રાખીને ચાલવાની કે 30 તારીખ પછી છે એ તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવે. માની લો કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં કોઈ ડેટામાં ભૂલ થઈ છે અથવા તો કોઈ વ્યક્તિની ડેટામાં ભૂલ છે તો એમને સુધારા માટે 3થી 4 દિવસ આપશે ઈમેલ કરવા માટે, અને એના પછી તમારું એફએમએલ એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર થશે. અને ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થશે એટલે તરત જ તમારા લોકોની જે પહેલો રાઉન્ડ છે એટલે કે જે ફર્સ્ટ રાઉન્ડ છે એની ચોઇસ ફિલિંગ ચાલુ થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે તમે ખાસ ધ્યાનમાં રાખો, અત્યારે તમારું ફોર્મ ભરાવાનું ચાલુ છે. પહેલાં તમારું શું આવશે? પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે, પછી તમારા લોકોનું શું આવશે? તો કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ તમારા લોકોનું આવશે, એના પછી પહેલો રાઉન્ડ છે એ આવી જશે. એટલે સંભાવના એવી છે કે તમારા લોકોનો જે પહેલો રાઉન્ડ છે એ 13 તારીખ સુધીમાં ઇન કેસ પતી શકે છે. પતી જ જશે એવું નથી, પણ સંભાવના એવી છે કે 13 તારીખ સુધીમાં કદાચ એનો પહેલો રાઉન્ડ છે એ પતી જશે. હવે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયા બાદ તમારા લોકોની ચોઇસ ફિલિંગ ચાલુ થશે પહેલા રાઉન્ડ માટે, અને એવી જ અટાણે સંભાવના દેખાય છે કે પહેલો રાઉન્ડ છે એ માત્ર ને માત્ર તમારા લોકોને એમબીબીએસ માટે હોઈ શકે અથવા તો બીડીએસ માટે છે એ હોઈ શકે છે. ક્લિયર? આયુર્વેદ હોમિયોપેથી માટે જ્યારે AACCCનું શેડ્યુલ આવશે ત્યારે સંપૂર્ણ પ્રક્રિયા થશે. ચોઇસ ફિલિંગ માટે તમને 3થી 4 દિવસ આપશે. જેવી ચોઇસ ફિલિંગ પૂરી થશે એના પછી તમારા લોકોનું ગુજરાતની અંદર રિઝલ્ટ જાહેર થશે અને રિઝલ્ટ જાહેર થઈ ગયા પછી 3થી લઈને 4 દિવસ, 3થી લઈને 4 દિવસની અંદર તમારે એડમિશન કન્ફર્મની સંપૂર્ણ પ્રક્રિયા કરવાની થશે. તો ક્લિયર થઈ ગયું? તો આ સમયાંતરે જ્યારે આવશે ત્યારે પણ હું તમને અપડેટ આપતો રહીશ. અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપ અથવા તો વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે લોકો પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય.